આપણા માટે પૂંજવાનો એક સદગુરુ સાહેબ છે. એટલે સદગુરુને પૂંજવાથી બધાની પૂજા થઈ જાય છે. આ સંતમત છે. સદગુરુ છે એ એક થડિયું છે અને ડાળ્યું પાંદડા એ દેવી દેવસ્થાન છે. જ્યારે થડિયું તમારા કબજામાં હોય પછી કોઈ કોઈ દેવી દેવતા, પીર, પેગમ્બર કે ભગવાન બહાર રહેતા નથી. એટલે સદગુરુ પંકજ પૂંજતા સૌદ લોક પૂંજાય, શિવ વિરંદી શારદા હો તો ગુરુ તણા જસ ગાય. શંકર ઘરેલી પાર્વતીજી એ પણ ગુરુના જસ ગાય છે. પાર્વતીજી ક્યાં ગયા હતા? સદગુરુ પાસે. મમાઈ ક્યાં ગયા હતા? સદગુરુ પાસે. સાવનમાં ક્યાં ગયા હતા? સદગુરુ પાસે. હવે સદગુરુનું જયારે નામ તમે લ્યો છો તો એ દરેક દેવી, પીર, પેગમ્બર બધાય ખુશખુશાલ થાય છે. હું કામ એ એમ કહે છે કે હું ગઈ હતી ત્યાં તમે આવ્યા ખરા, હું ગઈ હતી ત્યાં તમે આવ્યા ખરા. એટલે એ હસે છે, એ રાજી થાય છે, કરાજી નથી થતા. અત્યારે.